પાદરામાં દારૂનો જથ્થો ભરેલ બલેનો કાર જિલ્લા LCB ટીમે ઝડપી પાડ્યો છે. આ દારૂનો જથ્થો પાદરાના નામચીન બુટલેગર ગગીએ મંગાવ્યો હોવાનું બહાર આવ્યું. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગંભીરા તરફથી કાળા કલરની કારમાં લાવવામાં આવતો ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થાને મુજપુર ચેકપોસ્ટ પાસેથી ઝડપી પાડ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે આરોપી દેવીલાલ સુખરામ બિશ્નોઈ રાજસ્થાનનાઓને ઝડપી પાડ્યો. પોલીસે દારૂના જથ્થા સાથે કાર, મોબાઈલ મળી કુલ રૂપિયા 4,38,450નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ કરતા દારૂનો જથ્થો ગાયજ ગામે રહેતા નામચીન બુટલેગર અશ્વિન જનસારી ઉર્ફે ગગીએ મંગાવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે.